સમાચારમાં આગળ વાત કરીએ તો સીએમની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ગઈ, જે બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું એક નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું કે 10મી વાયબ્રન્ટ ઐતિહાસિક રહેશે અને કુલ 25 દેશો પાર્ટનર કંપની તરીકે જોડાવાના છે અને 21 લેખિત અને 4 મૌખિક સંમતિ મળી છે. વિદેશ અને દેશમાંથી લોકો ભાગ લેવા આવશે અને આપણે 11 દેશોમાં રોડ શો કર્યા છે. અહીં ઔદ્યોગિક વિકાસની ઝાંખી કરાવી છે. જ્યારે કોરોનાના નવા વેરિયન્ટ સામે Gujarat માં તકેદારી રાખવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ભારતમાં હાલ 2300 જેટલા કોરોનાના કેસ છે. Gujarat માં કોરોનાના 13 કેસ નોંધાયા છે. તેમણે કહ્યું કે બીક અને ચિંતા નહીં અને સાવચેતી પણ રાખવી જરૂરી છે.
વધારે દેશો પણ જોડાઈ શકે છે, પરંતુ અત્યાર સુધીમાં આપણી પાસે 25 જેટલા દેશોની 21 લેખિત અને 4 મૌખિક એમ કરી અને 25 આપણને સંમતિ મળી છે. કુલ 16 સંસ્થાઓ પાર્ટનર ઓર્ગેનાઇઝેશન તરીકે આપણી સાથે જોડાઈ રહી છે. અત્યાર સુધીમાં ઓનલાઈન જે રજિસ્ટ્રેશન થયું, 72 દેશમાંથી લગભગ 75,000 ડેલિગેટ્સે આ વાઇબ્રન્ટ Gujarat સમિટમાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાંથી વિદેશમાંથી અને દેશમાંથી ખૂબ લોકો આપણી 10મી વાઇબ્રન્ટમાં ભાગ લેવા માટે આવવાના છે. કુલ 11 દેશોમાં આપણે રોડ શો કર્યા છે. 11 દેશોમાં જઈ Gujarat ના વિકાસની આખી યાત્રા અને સાથે દુનિયાભરમાંથી અને દેશભરમાંથી અહીંયા કાર્યરત ઉદ્યોગો સાથે અને Gujarat ની વિકાસ યાત્રાની ઝાંખી અને અહીંયા ઉપલબ્ધ રહેલી તકોની દુનિયાને આપણે ઝાંખી કરાવી છે. 10 જેટલા આપણા મોટા શહેરો ભારતના, તેમાં પણ આપણે જઈ અને 1 to 1 meeting અને સાથે સૌ ઉદ્યોગપતિઓની સાથે ત્યાંના આપણે વિગતે વાત કરી અને Gujarat માં રોકાણ કરવા માટેનું આપણે સૌએ આહવાન કર્યું છે. અત્યાર સુધીમાં આપણે 12 જેટલા પ્રી સમિટ સેમિનાર અને ઇવેન્ટ્સનું આયોજન કરી ચૂક્યા છીએ. 3 બાકી છે, એ તાજેતરમાં આપણે પૂરા કરીશું. સમિટ દરમિયાન 11 દેશોના કન્ટ્રી સેમિનાર આપણે આયોજિત કરવાના છીએ. સમિટના 3 દિવસ દરમિયાન વિવિધ વિષયો ઉપર 20થી વધુ સેમિનારો આપણે અહીંયા યોજવાના છીએ. અત્યાર સુધીમાં 2થી વધુ દેશના વડાઓ ભાગ લેવાના છે અને અન્ય 3, 2ની મૌખિક અને 3ની 2ની લેખિત અને 3ની મૌખિક સંમતિ આપણને આમાં દેશના વડાઓની મળી ચૂકી છે. આજે Gujarat ની અંદર 9 વત્તા 3 12 અને 1 આજે રિપોર્ટ થયો એમ 13, કુલ 13 કેસ નોંધાયા છે. હકીકતમાં ઓક્ટોબર માસની અંદર પણ 20 કેસો નોંધાયેલા છે.
આમ તમે છેલ્લા 6 મહિનાની એવરેજ જુઓ એટલે એવરેજ દર અઠવાડિયે 4, 5, 7 કેસ, 4, 5, 7 કેસ આવતા હતા. આજ સુધીમાં એક પણ જે વેરિયન્ટ ખૂબ માઇલ્ડ છે એના કારણે કોઈ પણ પ્રકારનું મૃત્યુ અથવા તો ફેલાવાનું પણ ખૂબ ઓછું પ્રમાણ રહ્યું છે અને એની આપણે સારવાર માટેની ચોક્કસ આ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, આ વેરિયન્ટ ઓફ કન્સર્ન નથી. ખૂબ સાવધાની આપણે રાખીશું, પરંતુ એનાથી કોઈ ચિંતા અથવા તો આ વાઇબ્રન્ટને કોઈ અસર પડે એવું Gujarat માં કોઈ પણ પ્રકારનું વાતાવરણ નથી આજે પણ.
રાજ્યમાં કોરોનાના કેસની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં 7 પોઝિટિવ કેસ, જેમાંથી 5 વિદેશ પ્રવાસીથી પરત.